હાલો મિત્રો, મારું નામ છે દીપક ઠાકોર અને ફરી એકવાર હું આપની સમક્ષ લઈને આવ્યો છું ગુજરાતના સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોરની આવનારી ફિલ્મ વિક્રમ રાજાનું વિશે થોડી વાત લઈને. દોસ્તો, વિક્રમ રાજા અને એ ફિલ્મના મુખ્ય અભિનેતા છે વિક્રમભાઈ ઠાકોર અને તેમના જ મિત્ર જીતુ પંડ્યા. તેમના ફેસબુકના હેન્ડલ ઉપર એક તેમની ફિલ્મનું એક ફર્સ્ટ લુક રિલીઝ કરવામાં આવ્યું છે, જે તમે મારી પાછળ જોઈ શકો છો. આ ફર્સ્ટ લુક જોઈને મને કેવું લાગ્યું અને આ ફિલ્મ વિશે મારો શું અભિપ્રાય છે હું આપને સમક્ષ રજૂ કરું છું. તો મિત્રો, ફિલ્મનું ફર્સ્ટ લુક તો મને ખૂબ જ સરસ લાગ્યું છે, કેમ કે જે ફર્સ્ટ લુક છે કો કે હિન્દી મેં કહેતે ને કે જો ફર્સ્ટ ઇમ્પ્રેશન હોય લાસ્ટ ઇમ્પ્રેશન, તો એ જ છે કે જે પહેલો પોસ્ટર જે રિલીઝ થાય ને એ જ મસ્ત લાસ્ટ લગી આપણે હરેક ઓડિયન્સના દિમાગમાં હોય છે. અને આ જે પેલું પોસ્ટર જે રીતનું બનાવ્યું છે ખૂબ જ સરસ અને સુંદર અને મેં કહે ને કે પિક્ચરને એક મજબૂતાઈ આપવા માટેનું પોસ્ટર હોય છે, તો એ મજબૂતાઈ માટે એ પિક્ચરનું જે ફર્સ્ટ લુકનું આ પોસ્ટર એમને ખૂબ જ ગમ્યું છે. એકદમ બોલિવૂડની પિક્ચર જેવું લાગ્યું કે જ્યારે બોલિવૂડમાં કોઈ એક્શન ફિલ્મ રિલીઝ થવાની હોય તો એ એક્શન ફિલ્મના પોસ્ટર જે રીતના રિલીઝ થતા હોય એ જ રીતનું ગુજરાતી પિક્ચર આપણે વિક્રમ રાજાનું આ ફર્સ્ટ લુકનું પોસ્ટર રિલીઝ કરવામાં આવ્યું, ખૂબ જ સરસ છે. ફિલ્મના નિર્માતાની વાત કરીએ તો ફિલ્મના નિર્માતા છે મનોજભાઈ પટેલ, સહ નિર્માતા આપણે વિક્રમભાઈ ઠાકોર છે. પાઠકથા અને સ્વાદ અને સંવાદો લખ્યા છે ગુરુ પટેલે. તો દોસ્તો, ફિલ્મની કહાની અને પોસ્ટર જોઈએ તો મને એવું લાગે છે કે આ એક્શન રોમેન્ટિક ફિલ્મ ડ્રામા લાગશે અને જે બધી જ રીતના આપણે કહેવાય વિક્રમભાઈ ઠાકોરની જે રીતની ફિલ્મો હશે તે રીતની જ એક સુપર ડુપર ફિલ્મ હશે. હમણાં આપણે ગયા થોડાક સમયમાં જ આપણે વાત કરી જોયું હતું કે એમની એક પિક્ચર આવી હતી, જે ફિલ્મ પણ બોક્સ ઓફિસ પર સારી એવી કમાણી કરી. અને જ્યારે આ ફિલ્મ વિક્રમ રાજા જ્યારે દિવાળી પર પિક્ચર આવતી હોય અને દિવાળીની રજાઓમાં જ્યારે ઓડિયન્સ પિક્ચર જોવા જતી હોય તો ખરેખર મને એવું લાગે છે કે આ પિક્ચર બોક્સ ઓફિસ પર ઘણો સારો બિઝનેસ કરશે. હજી ફિલ્મનું બજેટ શું છે કાંઈ ખ્યાલ નથી, કેમ કે હજી કોઈ એવી ડિટેલ બહાર આવી નથી કે વિક્રમ રાજા ફિલ્મનું બજેટ કેટલું છે અને કઈ લેવલ ઉપર ફિલ્મનું શૂટિંગ ચાલુ રહ્યું છે. પણ જે રીતના ફિલ્મના વિડીયોઝ સોશિયલ મીડિયામાં આવે છે એ રીતનું એવું લાગે છે કે ફિલ્મનું શૂટિંગ એક સારું એવું અને ગ્રાન્ડ લેવલ ઉપર શૂટિંગ થઈ રહ્યું છે, તો ફિલ્મનું બજેટ પણ સારું એવું જ હશે. જ્યારે ફિલ્મના બજેટની મને ખબર પડશે ત્યારે હું ફરી એકવાર આના વિશે એક મસ્ત બજેટ અને કઈ રીતનું ફિલ્મની કોરિયોગ્રાફી કે સિનોગ્રાફી માટે ચર્ચા કરશું કે કેવી રીતની બની છે. જ્યારે ફિલ્મનું ટ્રેલર રિલીઝ થશે અને ટ્રેલર ઉપર જ આપણને એક અંદાજો આવી જાય કે ટ્રેલરમાં જ આપણને ખબર પડી જાય કે પિક્ચર કેવી હશે અને કઈ રીતનું એનું પરફોર્મ જશે. કેમ કે અમે હરેક વખતે હિન્દી પિક્ચરના રિવ્યૂ દેતા હોય તો જ્યારે હિન્દી પિક્ચરની ફિલ્મના ટીઝર જોતા હોય ને ટ્રેલર, ત્યારે જ એક સાઠ સિત્તેર ટકા આઈડિયા આવી જાય કે આ પિક્ચર બોક્સ ઓફિસ પર કેવું કલેક્શન કરશે, બોક્સ ઓફિસ પર પણ આનું પરફોર્મ કેવું હશે. તો જ્યારે જ વિક્રમ રાજા ફિલ્મનું ફર્સ્ટ લુક આવ્યો, કેમ ફર્સ્ટ લુક તો મને ખૂબ જ ગમ્યો, બહુ સારો એવો ફર્સ્ટ લુક બનાવ્યો. જે પણ લોકોએ આનું ફર્સ્ટ લુક બનાવ્યું બહુ સુંદર બનાવ્યું, ખૂબ જ સરસ. એ એક ખેડૂત એક પ્રેમ કથાની યાદી અપાવી દે છે એવો જ એક વિક્રમભાઈ ઠાકોરનો ફર્સ્ટ લુકમાં એક હાથમાં એક કુવાડી છે, માથે એક બાંધેલું છે અને જબરદસ્ત લાગે છે, જબરદસ્ત. તો ફર્સ્ટ લુક તો ડેફિનેટલી એકદમ ઝકાસ છે. જે લોકોને પણ એમાં હું કે વિક્રમભાઈ ઠાકોરના વિરોધી પણ ઘણા છે, જે કોમેન્ટ મને આની પહેલાંની જ્યારે મેં વિડીયો બનાવો બનાવ્યો એમાં ઘણા નેગેટિવ કોમેન્ટો પણ આવ્યા હતા. હું નેગેટિવ માણસોનું વિચારતો જ નથી, કેમ કે હરેક જગ્યાએ તમે ગમે ત્યાં જાઓ, બોલિવૂડના સુપરસ્ટારને લઈને વાત કરતા હોય ને તો એમાં પોઝિટિવ ને નેગેટિવ કરવાવાળા વાતો હોય છે, પણ આપણે એવામાં ધ્યાન દેતા નથી. આપણે ફક્ત ને ફક્ત એક જ વસ્તુમાં ધ્યાન દઈએ કે પોઝિટિવ વસ્તુમાં. કેમ કે વિક્રમભાઈ ઠાકોરની પિક્ચર ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં વિક્રમ ઠાકોર એટલે ઘણું મોટું નામ છે. ભલે અત્યારને અર્બન ટાઈપમાં ઘણા કલાકારો આવી જાય, હરેક કલાકારનું welcome છે. કેમ કે તમે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને આગળ વધારવા માટે જે જે કલાકારોનો જે પણ સપોર્ટ હોય, આપણે યોગ્ય માની છે કે તમે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને આગળ લઈ જાઓ. પણ એનો અર્થ એવો ન હોય કે તમે ભાઈ જે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને ઊભી કરવાવાળા હોય કે જે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં અવારનવાર સુપર ડુપર હિટ ફિલ્મો આપ્યા હોય એને તમે નજરઅંદાજ કરો, એ વાત યોગ્ય ન કહેવાય. પણ વિક્રમભાઈ ઠાકોરે હરેક સમયે બોલીને નહીં પણ એમની પિક્ચરોને હિટ કરી અને પિક્ચરોમાં તેમનું પરફોર્મ બતાવીને જ બધાના આ બધાના મોઢા ઉપર તાળા લગાડી દીધા છે. તો મિત્રો, આ મારા વિડીયો પર તમારી કે અભિપ્રાય કેવો છે? તમને ફર્સ્ટ લુક જોઈને કે વિક્રમ ઠાકોરની જે વિક્રમ રાજા ફિલ્મ છે એનો આ ફર્સ્ટ લુક જોઈને તમને કેવો લાગ્યો, મુજબ કોમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો. અને વિક્રમભાઈની વિક્રમ રાજા ફિલ્મ વિશે તમારો શું અભિપ્રાય છે એ પણ મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અને જે કોઈ મિત્રોએ મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ તમે કરી લેજો. આપ સૌને બધાને મારા જય માતાજી, જય માતાજી, જય હિન્દ, ભારત માતા કી જય, વંદે માતરમ. સબ બધાને મારા જય શ્રી રામ.